ભરૂચના વેજલપુરના બંબાખાના વિસ્તાર સ્થિત ઐતિહાસિક CNI ચર્ચે તેની એકસો પચીસમી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે એક અનોખી પહેલ કરી છે. આ પ્રસંગે ચર્ચ દ્વારા મેડિકલ સન્ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભ્યોએ રક્તદાન કરીને માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ચર્ચના પારક રેવ કિશન વસાવાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં ચર્ચની કમિટી તેમજ મંડળીના ભાઈઓ અને બહેનોએ ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલી રેડ ક્રોસ બ્લડ બેંકમાં રક્તદાન કર્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ કોઈ પણ અકસ્માત કે ઇમરજન્સીના સમયે જરૂરિયાતમંદ દર્દીઓને સરળતાથી રક્ત ઉપલબ્ધ કરાવવાનો છે. એકસો પચીસ વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણી માટે ચર્ચના સભ્યો અને કમિટી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આ રક્તદાન શિબિર એક મહત્વપૂર્ણ કડી બની રહી છે. આ પહેલથી ચર્ચે સમાજ સેવા અને માનવ કલ્યાણના ક્ષેત્રે એક નવું પરિમાણ ઉમેર્યું છે.
હું રેવરન્ડ કિશન વસાવા, CNI ચર્ચ ભરૂચ. તારીખ નવ બે બે હજાર પચીસના રોજ આ વર્ષ આખું અમે CNI ભરૂચ ચરી- ભરૂચ ચર્ચ તરીકે એકસો પચીસ વર્ષની ઉજવણી કરી રહ્યા છે અને માટે આજે નવ બે બે હજાર પચીસના રોજ મેડિકલ સન્ડે અને સાથે ચર્ચના અ, સભ્યો ભાઈ બહેનોએ, ચૌદ જેટલા સભ્યો ભાઈ બહેનોએ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું અને એમાં તેઓએ સહભાગી બન્યા છે. અ, એક અમારો આ સારો પ્રયાસ છે કે અમે આ જે આ દિ- આ દિવસોમાં જે જે લોકોને બ્લડની જરૂર છે એને આ બ્લડ ડોનેટ કરીને ઈશ્વરનો આભાર માનતા અમે આ મોટા કાર્યમાં એક નાનું અમારું આ યોગદાન અમે આપવા જઈ રહ્યા છીએ. Thank you.